ભરૂચ જિલ્લાના રાજપારડી હાઈવે ઉપર ગેરકાયદેસર સાદી રેતી, બ્લેક ટ્રેપ તથા કાર્બોસેલ ખનીજનું વહન ઝડપાયું. ભૂસ્તરશાસ્ત્રી ટીમ દ્વારા આકસ્મિક ચેકિંગ દરમિયાન અંદાજિત બે પોઈન્ટ અઠ્ઠાવન કરોડનો મુદ્દામાલ અટક કરાયો. ભૂસ્તરશાસ્ત્રીના માર્ગદર્શન હેઠળ ખનીજમાં બિનઅધિકૃત વહન બાબતે તપાસની ટીમ તૈયાર કરી આકસ્મિક તપાસ કરવામાં આવી હતી. ભરૂચ જિલ્લાના રાજપારડીથી ભરૂચ હાઈવે ઉપર જિલ્લા ભૂસ્તરશાસ્ત્રીના માર્ગદર્શન હેઠળ શુક્રવારે મોડી રાત્રે તપાસની ટીમ દ્વારા આકસ્મિક તપાસ હાથ ધરવામાં આવી હતી. આકસ્મિક તપાસ દરમિયાન રાજપારડી ભરૂચ હાઈવે પર વહન કરતી ટ્રકોને અટકાવી તપાસણી હાથ ધરી હતી. આ તપાસ દરમિયાન રાજપારડી ખાતેથી આઠ જેટલી ટ્રકોના અનુક્રમે સાદી રેતી, બ્લેક ટ્રેપ તથા કાર્બોસેલ કોલસા ખનીજનું બિનઅધિકૃત રીતે વહન કરતી આઠ જેટલી ટ્રકો ઝડપાઈ હતી. તપાસ દરમિયાન બે પોઈન્ટ અઠ્ઠાવન કરોડનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.